મારી મધરી રાત બને મારી દેવી જીજી જી. મારી મધરી રાત બને મન મેલડીને કોઈ દી આટ પાર કરાય નાય. મારી વિપત પડે મારી દેવી મન વેળાયું પડે. તેથી મન હા ભરે મારી આ માયાનું મડાણ મારી મેલડી. જગત માથે મેલડી આવ્યા છે ભાઈ. કાયદેસર મારો કળિયુગનો રાજા કહેવાયો. દુનિયાની માલિકા બધી દેવીઓના શાળા કરાય, પણ જગતમાં કોઈ મારી મેલડીનો ગુનો ન કરાય બાપ. જગત માથે કદાચ કોઈ ગરીબ રાગ માણા હોય, ઘરની માલિકા ખાવા ખોરી જાય ન હોય, એક ટકનો લાવીને એક ટકનો ખાતા હોય. દુનિયાની માલિકા કાકા હોય, કુટુંબ હોય, મામા હોય, મોહાળ હોય, આખો પરિવાર હોય, સત્તા માના નિરાધાર ક્યારે બને? કારણ કે ખિસ્સાની માલિકા રાજી પાણી હોય ને જગતમાં એનો કોઈ ન બોલાવે. રૂપિયા વાળો માણા હોય ને એના ગાડે તો હવ બેહી જાય, પણ જગતમાં મારા ભાંગલ ગાડોનો ધણી કોઈ ન બને. મારી રૂપિયા વાળાના ઘરનો મહેમાન બધાય બને, પણ મારા આ ગરીબ રાત માણાની ઝૂંપડીનો મહેમાન બની જા. મારી આ જગત માથે મારી આ જગત માથે આ એક દી માણા બોલીને ભરી જાય, આખી જગત બોલીને ભરી જાય, પણ મારી મેલડી બોલે પછી દુનિયામાં કોઈ દી ફરે નહીં, ફરે નહીં.
જગત માથે રૂપિયા વાળો માણસ હોય ને, કારણ કે કાયમ બહાર બોલું છું ભાઈ, રૂપિયા હશે ને તો આખી જગત બોલાવશે હો. હા શું? હા મોજ. રૂપિયા હશે ને આખી જગત બોલાવશે, પણ ખિસ્સાની માઇલ પર રાતી પાય નહીં હોય ને તેથી આખી આ જગતમાંથી કોઈ તમારો કદાચ પોતાનો પરિવાર હોય, કદાચ પોતપોતાના ભાઈ હોય, આખો પરિવાર હોય, અને ખિસ્સાની મારી પાસે કાંઈ નહીં હોય ને તો આખી જગત ઝાકારો છે હો. મારી મારું મારું કરવા વાળા, આ મારી મેલડી એક દી મારું કરીને વહી જાય, વહી જાય. મારી મારી જગતની મારી પાસે કદાચ તારી સેવા કરી હોય, તારી કમાણી કરી હોય, મારી કોક દીધો હકના હવન જમી હોય ને, હલો હલો હલો, કોક દીધો મારી જોગમાં મારી મેલડી કદાચ મારા હકના હવન જમી હોય અને મારી હકના હવન જમ્યો નહીં, હવનને કોઈ દી હરામ ન કરજો. મારી આ જગત મન જાકારો દિયે, પણ મારી મેલડી તાર મન જાકારો દેવાય નાય. એ દુનિયાની માલપા આખું જગત ખૂટી જાય, આખો પરિવાર ખૂટી જાય, કફરો સમય આવે ને ત્યારે દુનિયામાં કોઈ બાવડું ન ચાલે હો. કારણ કે જેની માથે દુઃખ હોય ને, મારી હું ગરીબ. માધવનગર, અમારે માધવનગર મિત્ર મંડળ 101 રૂપિયા આપીને જગદંબા જોગમાં માના નામને વધાવે. મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ મારા વડવાનો વ્યવહાર મારી મેલડી ગરીબ નહીં. ભાદુકા મારી જગતની માલમાં મારા વડવા ગયા ને તારે મારી મેલડી તને મને દેતા ગયા તા હો. કે માથે જયારે વિપદ પડે, માથે જયારે વાદળા ઘેરાય, તારે જગતની માલપા કોઈની પાસે નહીં. એક વખત મેલડીની પાસે જઈને આંખની માલપાથી ઓશિયાળું આહુડું પાડજે અને ભલામણ જો ત્રીજી ઘડી જવા દે ને તારા જવાબને દેતા તો તો જગતના શોખની માલમાં મારી મેલડીને ખોટ લાગી જાય હો. મારી એક દી વાલો લાગ્યો, મારી દેવી એક દી આ ગરીબનો અને હડો. જગત માથે સેવા કરો, કમાણી કરો, એ ક્યાંય જાતી નથી હો. કદાચ સાચા દિલથી કદાચ રોજ સેવા નો થાય, રોજ કમાણી નો થાય, રોજ રોજ તમારી પાસે મામા રોજ તમારી પાસે સમય ન હોય. માધવનગર મિત્ર મંડળ 101 રૂપિયા આપીને જગદંબા માના નામે નમજ આવે. રોજ તમારી પાસે સમય ન હોય, કારણ કે કાયમ બીજે બોલું છું, પણ આ તો ઘરનો ડાયરો છે, પોતાનું આંગણું છે. સમય મળે ને તો એકવાર મેલડીના બની જાજો. સમય વેળા બને ને તો એકવાર મેલડીના બની જાજો. અને જગતમાં એક વખત મારી મેલડી બાવડું ચાલે અને પછી જો કોઈ દી કમોત આવવા દે ને તો મારી મેલડીને ખોટ લાગી જાય બાપ. મારી આ જગત માથે મારી જેવી મારો કોઈ આ ધણી નહોતો, તેજી મારો ધણી બની ગઈ, બની ગઈ મારી મેલડી. મારી મારા ગરીબનું એક મોળું પાણ્યું, મારી આ દેવી તારા તાજ વે તોડા. મારી જગતમાં થઈ અને ન્યાય કરી દે ને, કરી દે ને, એને ન્યાય કરી દે માડી મારા વાલા રે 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 રે. માડી મારા વાલા હતા ઈ મારા વેરી બન્યા. માડી જગત માથે મને કદાચ જો હાચા દિલથી કદાચ જો તારા પાલવનો છેડો જલાણો હોય ને માં, કારણ કે આ દુનિયા છે ભાઈ, આ દુનિયા છે કાયમ દુઃખ દેવા જ બેઠી છે હો. પણ એને ખબર નથી પાછળ મારો સુખનો સાગર લઈને મારી મેલડી બેઠી છે બાપ. મળિયા જગત માથે મારી દેવી હવે આ ભરો મંડાઈ નાય. મારી માણા બોલીને ફરી જાય, આ પણ મારી મેલડી બોલે બોલે પછી જગતમાં ફરવાનો વજાડ હોય નહીં. બની જા બની જા મારા ગરીબનો એકાયો, બની જા બની જા બની જા. કારણ કે ટકોર છે ને, ટકોર મારી મેલડી સહન નો થાય. ટકોર શિવમ લેપિંગ સુરત 201 રૂપિયા જગદંબા જોગમાં એમાં મેલડીના નામને વધાવે. આ દુનિયા છે ને મારી કાયમ દુઃખ દેવા જ બેઠી છે. મારી મારા દુઃખના દાડામાં મારી આ મેલડી મારો ધણી કોઈ બન્યું નહોતું. મારી મારા મધ દરિયા મારું એ દુઃખનું નાવડું ડૂબવા લાગ્યું તે દી એને કોઈ તારવા તારવા આવ્યું નહીં.
મારી મારી જગતમાં હારો માણા હોય ને હવું બોલાવે. જગતમાં જો એક વખત મારા ગરીબ ભાંગલ ગાડાનો મહેમાન બની જાવ અને દુનિયાની માલિપા જાવ મારા દીકરા, જગતની માલિપા કદાચ ગરીબ ભાંગલ ગાડાનો કદાચ નાના તો ઝૂંપડાનો મહેમાન બનું હું મેલડી. સમય આવે વેળા આવે, સમય આવે વેળા આવે, અને એક દી તો એ ઝૂંપડાની માલિપા જો હોનાના મોરલા ન ઉડાડું ને એ મને મેલડીને ખોજ લાગી જાય હો. મારી મેલડી મેલડી કરતા આ એક દી આજ વડો વયો જાય, પણ મારા હૃદય માલી મારી મેલડી તારા નામનો બ્રોહો મળી વિખાવા દેતી નહીં. એ દુનિયાની માલિબા કદાચ હક ના હોય ને, કદાચ કોઈ ગરીબ માણાની આતડી દુબાવી હોય, કદાચ કોઈ ગરીબ માણાનું મનડું મૂંઝાણું હોય, પણ કદાચ એનો કેસ મારી મેલડીની કોર્ટમાં ભોગે. કારણ કે રૂપિયા વાળો હોય ને, રૂપિયા વાળાનો કેસ તો છે ને પૈસા દઈને કદાચ વકીલ ખરીદી લે. રૂપિયા વાળો માણસ હોય ને કદાચ કોર્ટની માલપા પૈસા દઈને વકીલ ખરીદી લે, પણ જગતની માલપા મારી મેલડી ગરીબનો કેસ તો મારી મેલડી તારી કોર્ટમાં હોય. મારી ઓલા ગરીબનું આંખની માલપાની આહુડું તારા થડે પડાઈ આહુડું વેડાવા દેતી નહીં.
માધવનગર મિત્ર મંડળ.
મારી કદાચ રૂપિયા વાળો કદાચ વકીલ ખરીદે લે, વકીલ ગેરંટી નો આપે કે તમે કેસ જીતી જશો, પણ મારી મેલડીની કોર્ટની માલપા કદાચ તારો કેસ દાખલ થાય, મારી મેલડીની કોર્ટમાં તારો કેસ દાખલ થાય, તારી એક પેઢી નહીં, બે પેઢી નહીં, પણ તારી પેઢીઓની પેઢીઓ વહી જાય. અને જો જીવનમાં કોઈ દી હારવા દઉં તો મને મેલડીને તને તાજમાં કોઈ ન ભરે બાપ.
અમારે શિવમ લેપિંગ સુરત, શિવમ લેપિંગ સુરત 201 રૂપિયા રાવળ દેવ આપણે બધાવું જોરદાર તાળી બાપ. મળિયા જગતમાં મારું બાવડું ચાલ્યું હોય તો મારી દેવી, આ મારી દેવી, મારી જગતમાં મારું બાવડું ચાલ્યું હોય તો કોઈ દી કમોત આવા આવા દેતી નહીં. આની જગતમાં જોગમાં માતાજી મેલડી આવ્યા છે. એ જાજી વિનંતી નહીં કરું, પણ મારી સામે બેઠેલા ઉભેલા બધા ભાઈઓ બહેનો બાળકો વડીલોને ખાલી એક જ વિનંતી કરીશ, 2 મિનિટ. જગદંબા જોગમાં એ માતાજી આવે છે અને માતાજીને રાજી કરવા માટે બે હાથની તાળી પડી જાય તો મારો બાપ જગદંબા જોગમાં એ માતાજી રાજી થઈ જાય. એટલે મારી સામે બેઠેલા ઉભેલા તમામ ભાઈઓ બહેનો બાળકો વડીલો માતાઓને વિનંતી કરીશ, એ ઘડીક થઈ જાય બધાના બે હાથ ઉધા. જેના જેના હાથ આધા હોય ઉષા કરજો. એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં. કારણ કે દર વર્ષની જેમ આજ માનવો છે માતાજીનો. હવે મારે નો સંગીત ઓનલી ફોર તાળી આ 100 ગજમાં મારો બાબુ સાંભળ્યું છે, એટલે થઈ જાય બધાના બે હાથ ઉધા. નો સંગીત ઓનલી ફોર તાળી. કાળી નાગણ રમે આગના, કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે. હજી જોરથી, હજી. વાહ વાહ, સોગઠની મોજ વાહ.